પર એ ખુરશી પર, એ પ્રમુખના પદ પર તો લોકો બદલાતા રહે, પણ હું છેલ્લા ઘણા વર્ષોથી જોઉં છું કે જિલ્લામાં કેટલાય પ્રમુખો બદલાયા હશે, પ્રદેશમાં કેટલાય પ્રમુખો બદલાયા હશે, પણ ભાટિયાભાઈ જેવા જે લોકો અહીંયા છે એના એ જ સમર્પિત ભાવ સાથે આજે પણ સેવા કરે છે. અને એટલા જ માટે આ કોંગ્રેસ કોઈ પાર્ટી કરતાં પણ પરિવાર છે. અને આજે એવા પરિવારના શુભ પ્રસંગમાં મંચ પર બિરાજમાન બધાના નામ નથી લેતો, પણ બધા જ આપણા વરિષ્ઠ આગેવાનો અને પરિવારના સૌ સાથી વડીલો, ભાઈઓ, બહેનો, સાથી યુવાન મિત્રો અને પત્રકાર મિત્રો, કોંગ્રેસની સ્થાપના 1885માં થઈ ત્યારે કોઈ ચૂંટણીઓ પણ લડવાની નથી, કોઈને મુખ્યમંત્રી વડાપ્રધાન બનવાની વાત પણ નથી. ત્યારે કોઈ સત્તા માટે નહીં, પણ સેવા માટે, સમર્પિતતાના ભાવ સાથે, સંઘર્ષ કરવાની તૈયારી સાથે આ દેશના લોકો એક થાય, એમની પ્રગતિ થાય, જે દૂષણો હતા એ દૂર થાય, જે ગુલામી હતી એમાંથી આઝાદી મળે, એવા ઉમદા વિચાર સાથે આપણા વડવાઓએ આ પાર્ટીની સ્થાપના કરી હતી. એટલે આપણે કોંગ્રેસી તરીકે આજે પણ ગૌરવ લઈ શકીએ કે કોઈ સ્વાર્થ માટે, કોઈ એજન્ડા માટે નહીં, પણ આ દેશને દેશના લોકો માટે આપણા વડવાઓએ પાર્ટીની સ્થાપના કરી હતી અને એ જ લોકોએ લાંબી લડત લડી અને આ દેશને આઝાદી અપાવી. આ દેશમાં બાબા સાહેબ આંબેડકરના નેતૃત્વમાં બનેલા બંધારણનો અક્ષરે અક્ષર અમલ કર્યો અને આ દેશને 21મી સદીમાં આગળ લઈ જવાનું સૌથી મોટું યોગદાન ને જો સિંહ ફાળો હોય તો આપણા ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષના આપણા વડવાઓ અને આપણી પાર્ટીની વિચારધારાનો રહ્યો. અહીંયા ખૂબ સાચી વાત છે કે આપણે રિનોવેશન કર્યું, પુનઃનિર્માણ કર્યું છે, પણ આજે જેમ યાદ કર્યા કે ગઢવી સાહેબ હોય કે સુરેશભાઈ મહેતા સાહેબ હોય કે એ વખતના તમામ જિલ્લાના આગેવાનો કે જેમણે આની શરૂઆત કરી હતી, જમીન લેવાથી શરૂઆત થઈ હશે. જેમ આજે આપણે પુનઃનિર્માણ માટે બધાનો સહયોગ લઈએ છીએ, ત્યારે એ જમાનામાં તો શરૂઆત કરવા માટે ખૂબ સંઘર્ષ રહ્યો છે. જ્ઞાનીબેનને બધાએ વાત કરી કે એમની શરૂઆત અહીંયાથી થઈ, તો એ શરૂઆતના પાયાના તમામ પથ્થરો જે આગેવાનો હતા એને આપણે યાદ કરીએ છીએ ને આજે આપણે એમનો આભાર પણ માનીએ છીએ કે એમણે શરૂઆત કરી હતી, એના કારણે આપણે અહીં બધા બેઠા છીએ.
મને યાદ છે કે અહીંયા પહેલાં પણ સરસ મજાનું કાર્યાલય કાર્યરત હતું. અહીંયા આગળ શહેર સમિતિની ઓફિસનું ઉદ્ઘાટન કર્યું ત્યારે પણ હું ને શક્તિભાઈ આવ્યા અને ત્યાં પણ સારી કામગીરી. આ પાર્ટીનું તો આપણું ઘર છે, પણ લોકોનું આસ્થાનું, વિશ્વાસનું, તકલીફના સમયનું એક સરનામું પણ છે કે કોઈ પણ સામાન્ય માણસ હોય કે એને કંઈક તકલીફ પડે તો એમાં એ વિશ્વાસ આપણે સંપાદિત કરાવવો પડશે કે જાઓ, કંઈક તકલીફ પડે તો કોંગ્રેસ ઓફિસ જાઓ, ત્યાં તમારી કોઈ વાત સાંભળશે, ત્યાં તમને મદદરૂપ થશે, તમારી તકલીફમાં, તમારા કામમાં એ મદદરૂપ થશે. હું આજે યાદ કરું કે બોરસદ કોંગ્રેસ સમિતિનું કાર્યાલયમાં હું બેસતો, યુથ કોંગ્રેસનો પ્રમુખ હતો. વર્ષોથી એ કાર્યાલય ચાલે. કોઈ સામાન્ય માણસને પણ કંઈ પણ તકલીફ પડે તો કોઈ પણ જાતિનો હોય, કોઈ પણ ધર્મનો હોય, વિના સંકોચે કાર્યાલય પર આવતો. અને કાર્યાલયમાં બેસનારા પણ કોઈ પણ વ્યક્તિ હોય, જેમ ભાટિયાભાઈ જેવા તો કાયમ માટે કોઈ હોય, પણ રાજકીય આગેવાનો પણ કોઈ પણ એ કાર્યાલય બેસતા તો એક પરંપરા બનેલી કે કોઈ પણ આવે તો એની શાંતિથી આવકાર મળે, સારી રીતે એની વાત સંભળાય, એને દિલાસો મળે, એના માટે બનતું બધું જ કરવાનો પ્રયત્ન આપણા કાર્યાલયથી, આપણા ઘરથી થાય એવી ભાવના આપણે અહીંયા પણ આપણે શરૂઆત કરવી પડશે. એ ખૂબ સારી વાત થઈ કે આપણી પાસે રાજકીય મજબૂત આગેવાનો, અને હું તો આખા ગુજરાતમાં કહું છું કે પ્રદેશ પ્રમુખ નહોતો પહેલાં ત્યારે પણ, અને આટલા વર્ષોમાં બધા સાથે કામ કર્યું ત્યારે પણ, કે આખા ગુજરાતમાં બનાસકાંઠા જિલ્લો એક એવો જિલ્લો છે કે ત્યાંના આગેવાનો, ત્યાંના કાર્યકરો, ત્યાંના એક એક કોંગ્રેસની વિચારધારાઓ માનવાવાળા તમામ લોકો ખૂબ સજ્જનતા સાથે, શાલીનતા સાથે, કમિટમેન્ટ સાથે, સમર્પિતતા સાથે અહીંયા પાર્ટીની વિચારધારાને મજબૂતાઈથી આગળ લઈ જાય છે. બીજા જિલ્લાઓ કરતા અહીંયા એકબીજાની સાથે પરિવાર લાગણીનો, એને કરતા પક્ષ માટે સમર્પિતતાનો ભાવ ખૂબ સારો છે. અને એનો દાખલો છે, ગઈ જિલ્લા પંચાયતના 5 વર્ષ નીકળ્યા, 2018માં જ્યારે ચૂંટણી હતી, પાર્ટીએ મને અને લાલજીભાઈ દેસાઈને અહીંયા નિરીક્ષક તરીકે મોકલ્યા હતા. ત્યારથી શરૂ કરીને બહુમતી આવી, સરકાર ભાજપની હતી, દિલ્હીની સરકાર, ગાંધીનગરની સરકાર, બંને જિલ્લા પંચાયત તોડવા માટે પૂરા પ્રયત્ન કર્યા, પણ 5 વર્ષ સુધી એમાંથી કોઈ સફળ થયું નહીં.
અને બધાએ ખૂબ ભાવના સાથે, આપણા ધારાસભ્યો હતા, આગેવાનો હતા, સભ્યો હતા, કાર્યકરો હતા, ખૂબ ઉમદા ભાવના સાથે લોકોનું કામ પણ કર્યું. મારી ખાસ વિનંતી છે કે આજે જ્યારે શુભારંભ નવી રીતે થઈ રહ્યો છે, ગુલાબસિંહે એના માટે ઇનિશિયેટિવ લીધું, એમણે અહીંયા પણ બધાનો સહયોગ લીધો. પ્રદેશ સમિતિમાં, ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીમાં લાલાભાઈએ વાત કરી અને એના કરતાં હું આ તબક્કે ખાસ એઆઈસીસીનો આભાર માનીશ કે મુકુલ વાસનિકજી આપણા પ્રભારી હતા, એમણે આપણી ત્યાં વકીલાત કરી અને ઉપરથી મંજૂર કરાવીને એઆઈસીસી સંપત્તિ વિભાગમાંથી 10 લાખ રૂપિયા અહીંયા આપણને મદદ કરી. એઆઈસીસી દ્વારા આજે પણ કીધું છે કે આ જે રીતે જિલ્લાના કાર્યાલય છે, આવનારા દિવસોમાં તાલુકા કોંગ્રેસ સમિતિના કાર્યાલય પણ આખા ગુજરાતમાં બધા જ તાલુકામાં આપણે શરૂ કરવાના છીએ. આમાં જિલ્લા પ્રમુખશ્રીઓની તાલીમ શિબિર હતી ત્યારે જ ચર્ચા થઈ કે કોંગ્રેસનું કાર્યાલય ખાલી કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓ પૂરતું મર્યાદિત ના રહેવું જોઈએ, ત્યાં એવી સેવાની પ્રવૃત્તિઓ ચાલુ કરવી જોઈએ જેથી સામાન્ય લોકો પણ આવે. હું અભિનંદન આપીશ ગુલાબસિંહભાઈને આખી ટીમને કે ગુજરાતમાં પહેલી શરૂઆત બનાસકાંઠાથી કરી. અને અમે થોડા દિવસ પહેલાં વાત કરતા હતા કે એનું નામ શું રાખીએ, ત્યારે જ વાત થઈ કે ભાઈ રાજીવ ગાંધી ટેકનોલોજી લાયા હતા, કોમ્પ્યુટર યુગ લાયા અને અત્યારે સરકાર બધી જ યોજનાઓ ઓનલાઈન અરજી કરવાનું કહે છે, તો એવા સમયમાં આપણે અહીંયા પણ જે સેવા કેન્દ્ર શરૂ કરીએ છીએ, સીએચસી સેન્ટર શરૂ કરીએ છીએ અને રાજીવ ગાંધી સેવા કેન્દ્ર.